Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા પરિવારજનો માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 16મો અધ્યાય 16થી 20મી કલમ સુધી. ઈસુએ કહ્યું, થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે. આથી તેમના કેટલાક શિષ્યો માહોમાહે કહેવા લાગ્યા, તેઓ જે એમ કહે છે કે થોડા સમયમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે, અને કારણ કે હું પિતા પાસે જાઉં છું અને એનો અર્થ શું? તેઓ કહેવા લાગ્યા. વળી તેઓ થોડી વારમાં એમ કહે છે, એ શું છે? તેઓ શું કહે છે, આપણને કંઈ સમજાતું નથી. ઈસુ સમજી ગયા કે આ લોકો મને કંઈ પૂછવા માગે છે, એટલે તેમણે તેમને કહ્યું, મેં તમને કહ્યું કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે, અને એની તમે અંદરો અંદર ચર્ચા કરો છો. હું તમને સાચે સાચ કહું છું, તમે રોતા અને વિલાપ કરતા હશો અને સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, છતાં તમારો શોક આનંદમાં પલટાઈ જશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં સાત વખત આવે છે, થોડી વાર, થોડી વાર, થોડી વાર કરીને. પ્રભુ ઈસુએ કહ્યું, થોડી વારમાં મને જોતા બંધ થઈ જશો, પછી થોડા સમય પછી મારા દર્શન થશે, એમ કરીને ફરી ફરી રિપીટ કરે છે. એમના શિષ્ય સમજી શકતા નથી. એમની કલ્પના તો અલગ, એમનો વિચાર તો અલગ. અને જ્યારે પ્રભુ ઈસુએ કહ્યું કે પ્રભુ ઈસુને ગિરફ્તાર કરવામાં આવશે, જાત જાતના આરોપ લગાડશે અને તેઓ મારશે, મારી નાખશે અને ત્રીજે દિવસે સજીવન થઈશ, એમના શિષ્ય બિલકુલ સમજ્યા જ નહીં, કારણ કે એમની કલ્પના અલગ પ્રકારની, એમની અપેક્ષા બિલકુલ અલગ પ્રકારની છે. અને જ્યારે પ્રભુ ઈસુએ કીધું એ મરણ પામશે, તેઓ સ્વીકાર કરી શક્યા નહીં. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ ઈસુના જીવનમાં, એવી રીતે આપણા જીવનમાં પણ, આપણા ઘરમાં પણ જે વ્યક્તિ જીવવાની ઉંમરમાં કોઈ અચાનક મરણ પામી જાય ત્યારે આપણે ઘણું દુઃખ થાય છે, આપણને નવાઈ લાગે છે, આપણામાં જાત જાતના પ્રશ્ન છે, એ સ્વીકાર કરી શકતા જ નહીં. એ આપણે પૂછીએ છીએ, કેમ આવું? પ્રભુ ઈસુ હંમેશા સારું કરતા હતા, કેટલા બધાને ખવડાવે છે, કેટલા બધાને સારા કાર્ય કર્યા છે, કેટલા સાજા કર્યા છે, પણ પ્રભુ ઈસુ માટે આ કેમ?
એમ અમુક ગુસ્સો પણ આવે છે અને અમુક વખત આપણે સ્વીકાર કરી શકીએ નહીં, પણ છેલ્લે આપણે સ્વીકાર કરીએ છીએ. અને એવી જ રીતે પ્રભુ ઈસુનું મરણ થયું, તેઓ એમના શિષ્ય બહુ દુઃખી થયા. પણ યરૂશલેમના જે ધર્મના નેતા છે, અધિકારીઓ છે, શાસ્ત્રીઓ છે, ફરોશીઓ, તે ખુશ થઈ ગયા. આ માણસને આપણે તે ફિનિશ કરી દીધું એમ કરીને તેઓ બહુ હરખાતા હરખાતા છે. આ બધા માણસો દુઃખમાં અને પછી એ લોકો બહુ આનંદ, જે આ માણસ ધર્મના હતો, બધું અલગ અલગ મોશેના નિયમ શીખવાડતો હતો, એને આપણે ફિનિશ કરી મારી નાખ્યા છે એમ કરીને તેઓ ખુશ થયા. એટલે આવી રીતે એમના જીવન પણ દુઃખ, દુઃખ અને પછી પ્રભુ તને તમારો આનંદમાં પલટાઈ જશે. તે પ્રભુ કહ્યું હતું. ત્રીજા દિવસે પ્રભુ ઈસુ સજીવન થયા, પુનરુત્થાન પામ્યા અને પ્રભુ ઈસુ એમના શિષ્ય માટે દર્શન દીધા. ત્યારે એમના શિષ્ય ખુશ થઈ ગયા, એમનો સુખ આનંદમાં પલટાઈ ગયો. જે લોકો હરખાવતા હતા, ખુશ થતા હતા, હવે એમને દુઃખ, એમને નવાઈ, એમને શોકિંગ કે આ માણસને આપણે મારી નાખ્યા છે. આ લોકો કહે છે અમે ખાધું છે, પીધું છે, એમને જોયા છે, અમને દર્શન થયા છે. એમને એ સ્વીકાર કરી શકે નહીં. હા ખ્રિસ્તમાં ભાઈ, આપણા દરેકના જીવનમાં હોય, પ્રભુ ઈસુના જીવનમાં હોય, આવી રીતે દુઃખ હોય. દુઃખ થોડા સમય માટે છે, આપણે એટલું સમજવાનું છે. આપણે ઘણી વખત જ્યારે આપણે દુઃખ થાય, દુઃખની બાબત આવે, મરણ આવે, બીમારી આવે, ગમે તે પ્રકારનું હોય, આપણે સ્વીકારવા બહુ આપણને કઠિન લાગે છે. પણ પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં આ થોડા સમય છે અને જ્યારે દુઃખ થાય ત્યારે પણ ઈશ્વર આપણી સાથે છે, એ આનંદનો સમાચાર છે. હા ખ્રિસ્તમાં બહેનો, આજના શુભ સંદેશ વંદન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, શિક્ષિત છો. હું તમારામાં વિશ્વાસ રાખું છું. દિવ્ય દયાનો જય. God bless you all.